નમસ્કાર, Starcrime News માં આપનું સ્વાગત છે. ગાંધીનગર સંસદીય વિભાગની મત ગણતરી સેક્ટર પંદર કોલેજ ખાતે યોજાશે ત્યારે ઓબ્ઝર્વર વિનય કુમારે સેન્ટરની લીધી મુલાકાત.
લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસની મતગણતરી તારીખ ચાર જૂન બે હજાર ચોવીસના રોજ યોજાનાર છે, ત્યારે ગાંધીનગર સંસદીય મત વિભાગની મતગણતરી સરકારી કોમર્સ અને આર્ટ્સ કોલેજ, સેક્ટર પંદર ખાતે યોજાનાર છે. મતગણતરીના સુચારુ આયોજનનું બારીકાઈથી નિરીક્ષણ જનરલ ઓબ્ઝર્વર વિનયકુમાર, જિલ્લા ચૂંટણી અધિકારી મેહુલ દવે અને જિલ્લા પોલીસ વડા વાસમ શેટ્ટી રવિ તેજાએ લીધી હતી. આ મુલાકાત દરમિયાન જનરલ ઓબ્ઝર્વર વિનયકુમારના અધ્યક્ષ સ્થાને ગાંધીનગર સંસદીય મત વિભાગમાં સમાવિષ્ટ તમામ વિધાનસભા મતદાર વિભાગના એઆરઓ અને વિવિધ ટીમના નોડલ અધિકારીની બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં જિલ્લા કલેક્ટર મેહુલ દવેએ સમગ્ર મતગણતરી સેન્ટર ખાતે કરવામાં આવેલી તમામ તૈયારીઓની ટૂંકી રૂપરેખા રજૂ કરીને સમગ્ર તૈયારીઓથી વાકેફ કર્યા હતા. નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી પાર્થ કોટડિયાએ તમામ સાતેય મતગણતરી કેન્દ્ર, C C T V monitoring room, media room, રાજકીય પક્ષના પ્રતિનિધિઓની બેઠક વ્યવસ્થા તેમજ અન્ય તમામ વ્યવસ્થા અંગેની વિસ્તૃત માહિતી આપી હતી.